શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે જ્યેષ્ઠ માસની અમાવસ્યા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અમાવસ્યાની કથા, વાર્તા અને મહાત્મય વિશે. જ્યેષ્ઠ માસની અમાવસ્યા એટલે જ્યેષ્ઠા નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા જ્યારે આવે છે ત્યારે ભગવાન શ્રી હનુમાનજીની પૂજાનો મહિમા છે. મંગલદેવને આ જ્યેષ્ઠ માસ સમર્પિત છે. ત્યારે આ અમાવસ્યા કે જે પિતૃ તર્પણ, પિતૃ શ્રાદ્ધ, સ્નાન, દાન, જપનો મહિમા બતાવે છે, ત્યારે આ અમાવસ્યાના મહાત્મ્યની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જ્યેષ્ઠ માસના અમાવસ્યાના મહાત્મ્યની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિનારાયણની જય. અમાવસ્યાની તિથિ તે માતા મહાલક્ષ્મીના જન્મદિવસ તરીકે ઉજવાય છે. આજે ખાસ કરીને ભગવાન નારાયણ સાથે લક્ષ્મીજીનું પૂજન કરવાથી સર્વે બાધા કષ્ટનું નિવારણ થાય છે. આજે ભગવાન મહાદેવનું પૂજન કરવાથી પિતરોની કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ કરીને અમાવસ્યાની તિથિ જે મહિનામાં એક વખત આવે છે, જેમાં ચંદ્ર દર્શન થતા નથી, અંધકાર છવાયેલો રહે છે. અને આ અમાવસ્યા કે જે પિતૃદેવતાને સમર્પિત છે, મહિનામાં એક વખત આ તિથિ જેમાં આપણે આપોઆપ જ પિતૃદેવતાને યાદ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ. આપણા કુટુંબના ઘરના જે લોકો સ્વર્ગસ્થ થયા છે તેમનું સ્મરણ થઈ જાય છે અને તેમના માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરવાનો આ શુભ દિવસ અવસર છે. આજે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને ભગવાનની આરાધના કરવામાં આવે, ઈષ્ટદેવની આરાધના કરવામાં આવે, પીપળાના વૃક્ષને જલ દેવામાં આવે, તુલસી માતાની સેવા કરવામાં આવે, ગાય માતાની સેવા કરવામાં આવે, પશુ પક્ષી આદિની પણ સેવા કરવામાં આવે, જરૂરિયાતમંદને કંઈક ને કંઈક દાન કરવામાં આવે પિતૃ નિમિત્તે કે આપણે જે પહોંચી શકીએ તે રીતે, તો કહેવાય છે ભાગ્યોદય થાય છે અને પિતરોની કૃપા પણ પ્રાપ્ત થાય છે, વંશ વૃદ્ધિ થાય છે. જે જાણે અજાણે ભૂલ થઈ હોય, પાપ થયા હોય, કે પિતૃદોષ હોય, કુંડળીમાં રાહુ કેતુ શનિ સંબંધી કોઈ પણ સમસ્યા હોય, જીવનની કોઈ પણ સમસ્યા હોય, ત્યારે આ અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી, પિતરોનું સ્મરણ કરીને દાન પુણ્ય કરવાથી આ સમસ્યામાંથી મુક્તિ મેળવી શકાય છે. અમાવસ્યાની તિથિ દાન પુણ્ય માટે શુભ મનાય છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરીને તર્પણ કરવામાં આવે તો પણ પિતૃદેવતાની શાંતિ મળે છે અને એમની કૃપા પણ પ્રાપ્ત થાય છે. પિતરો નારાજ નથી થતા. પિતૃદોષ એટલે શું? પિતૃદોષ જીવનમાં સમસ્યા જ સમસ્યા દેખાય, કોઈ માર્ગ ન મળે, આપણા ઘરના સદસ્યો વચ્ચે તાલમેલ ન હોય અથવા સંતાન ઉત્પત્તિમાં બાધા આવતી હોય, કાર્યોમાં સફળતા પ્રાપ્ત ન થતી હોય, કોઈ પણ શુભ કાર્ય કરવા જઈએ તો કંઈક ને કંઈક વિઘ્ન આવે. આ અમુક જે ખાસ ખાસ કારણો છે તે પિતૃદોષના લક્ષણ બતાવવામાં આવ્યા છે. જો કે ઘણા લોકો એવું પણ માને છે કે કર્મોના ફળ છે, દરેક માણસે કરેલા કર્મ ભોગવવા જ પડે છે. કોઈના પિતૃ કોઈને બાધા શા માટે પહોંચાડે? અને જો આવું બનતું હોય તો પણ એ કર્મના લેખા જોખા જ કહેવાય છે.
જો કે હવે વર્ષા ઋતુ પ્રારંભ થશે એટલા માટે વૃક્ષારોપણ કરવું શુભ મનાય છે. વૃક્ષો વાવવાથી પ્રકૃતિનું જતન થાય છે અને મા ધરાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે ધરતી ઉપર આપણને આશ્રય મળ્યો છે, જે કુદરતી વાતાવરણને આપણે માણીએ છીએ, કુદરતી સંપત્તિ છે, તેનું જતન કરવાથી તેમાંથી આપણે ઋણમુક્ત થઈએ છીએ. એટલા માટે આપણી ફરજ છે તે બજાવવી જોઈએ કુદરતી સંપત્તિનું જતન કરીને. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે. આ જ્યેષ્ઠ માસની અમાવસ્યાની તિથિ પ્રારંભ થાય છે તારીખ 24 જૂન 2025 સાંજે લગભગ 7 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 25 જૂન 2025 સાંજે લગભગ 4 વાગ્યાની આસપાસ. આમ જોઈએ તો અમાવસ્યાની તિથિ તે રાત્રિની તિથિ કહેવાય છે, જ્યારે ચંદ્ર દર્શન થતા નથી. એટલા માટે અમાવસ્યાની જે રાત્રિની તિથિ જોઈએ તો 24 જૂન 2025 મનાશે. પરંતુ ઉદયા તિથિ અનુસાર પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિનું પણ મહત્વ છે. એટલા માટે 25 જૂન 2025ના દિવસે અમાવસ્યાની તિથિ ઉજવવાની રહેશે. આ દિવસે પિતૃકાર્ય શુભ મનાશે.
આજે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને ભગવાનની આરાધના કરવામાં આવે, ઈષ્ટદેવની આરાધના કરવામાં આવે, પીપળાના વૃક્ષને જલ દેવામાં આવે, તુલસી માતાની સેવા કરવામાં આવે, ગાય માતાની સેવા કરવામાં આવે, પશુ પક્ષી આદિની પણ સેવા કરવામાં આવે, જરૂરિયાતમંદને કંઈક ને કંઈક દાન કરવામાં આવે પિતૃ નિમિત્તે કે આપણે જે પહોંચી શકીએ તે રીતે, તો કહેવાય છે ભાગ્યોદય થાય છે.
અને પિતરોની કૃપા પણ પ્રાપ્ત થાય છે, વંશ વૃદ્ધિ થાય છે. જે જાણે અજાણે ભૂલ થઈ હોય, પાપ થયા હોય કે પિતૃદોષ હોય, કુંડળીમાં રાહુ કેતુ શનિ સંબંધી કોઈ પણ સમસ્યા હોય, જીવનની કોઈ પણ સમસ્યા હોય, ત્યારે આ અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી, પિતરોનું સ્મરણ કરીને દાન પુણ્ય કરવાથી આ સમસ્યામાંથી મુક્તિ મેળવી શકાય છે. ઘરમાં પણ આપણે અમાવસ્યાના દેવતાના નામે અથવા લક્ષ્મીજીના નામ ઉપર દીપ પ્રગટાવી શકીએ છીએ. આખી રાત જે પ્રજ્વલિત રહે. સાંજે સૂર્યાસ્ત પછી જ્યારે આપણે ધૂપ દીપ ઘરમાં કરીએ છીએ ત્યારે એક દીવો પ્રગટાવો જે સવાર સુધી રહે, સૂર્યોદય સુધી. અથવા તો ઘરના ઉંબરે દીપદાન કરવું જોઈએ. તુલસી ક્યારે દીપદાન કરવું જોઈએ. આમ કરવાથી પણ લક્ષ્મી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. પિતરોના તર્પણ માટે સૌથી શ્રેષ્ઠ સમય આજે હોય છે પ્રાતઃકાલથી બપોરના 12-1 વાગ્યા સુધીનો. આ સમય દરમિયાન પિતરો નિમિત્તે કંઈક ને કંઈક તર્પણ કરવું જોઈએ અથવા ઘેરે ખીરપૂરી બનાવીને પીપળા અથવા વડલા નીચે રાખી દેવી જોઈએ અથવા ગાય માતાને પણ આપણે ખવડાવી શકીએ છીએ. કુશ ઘાસ છે તેનો ઉપયોગ થાય છે. તર્પણ કરતી વખતે દક્ષિણ દિશા તરફ મુખ રખાય છે. દક્ષિણ દિશા કે જે પિતરોની દિશા મનાય છે, મંગલદેવની દિશા મનાય છે. તર્પણ દરમિયાન પિતરોનું ધ્યાન કરવું જોઈએ, સુખ સમૃદ્ધિની કામના કરવી જોઈએ, પિતરોને પ્રાર્થના કરવી જોઈએ કે હે પિતૃદેવતા, અમે તમારા માટે આ જે સેવા કરીએ છીએ તે સ્વીકારો અને અમારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખો. પિતરો હવાના રૂપે હોય છે. અમાવસ્યાની તિથિના દિવસે સ્વર્ગમાંથી પિતરો ધરતીલોક ઉપર આવે છે એવું કહેવાય છે. ત્યારે આપણે પિતૃદેવતાનું સ્મરણ કરીએ તો તેઓ પ્રસન્ન થાય છે. આ અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું મહાત્મય છે, પરંતુ જો આપણે પવિત્ર નદી સુધી જઈએ ન શકીએ તો ઘેરે પણ ગંગા, યમુના, સરસ્વતી આદિ પવિત્ર નદીઓનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું જોઈએ. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણ દેવ આદિ દેવને નમસ્કાર કરવા જોઈએ. સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. પિતરોની આત્માની શાંતિ અર્થે આજે અમાવસ્યાનું વ્રત પણ રાખી શકાય છે, ઉપવાસ કરી શકાય છે અથવા સાંજે એક ટાઈમ ભોજન લઈ શકાય છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, સીધું સામગ્રી આપવી. સીધામાં ખાસ કરીને બ્રાહ્મણોને જે આપણે આપીએ છીએ તે કાચું ભોજન હોય છે.
જેમાં કાચો લોટ હોય છે, અનાજ હોય છે, શાકભાજી, જે મસાલા છે, શાક વગેરે, ઘી, ગોળ અને દક્ષિણા આદિ જે પણ આપણે રસોઈમાં ઉપયોગમાં લઈએ છીએ તે કાચું સીધું હોય છે, તે આપવાનું હોય છે. પરંતુ જ્યારે આપણે બ્રાહ્મણને ઘેરે જમાડીએ છીએ ત્યારે ભોજનની થાળી પીરસાય છે. આમ બ્રાહ્મણોને આજે દાન દક્ષિણા અપાય છે. હવે આપણે જાણી લઈએ કે આ અમાવસ્યાના દિવસે શું ન કરવું. તો આ અમાવસ્યાના દિવસે ભૂલથી પણ માંસ આદિનું સેવન ન કરવું, કોઈ વ્યસનનું સેવન ન થાય તો વધુ સારું. આજે નખવાળ કપાય નહીં. પિતૃદોષ નિવારણ અર્થે મંત્ર જાપ પણ કરાય છે. ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ, આ મંત્રનો જપ કરી શકાય છે. કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પણ સેવા પૂજા થઈ શકે છે. ભાઈઓ સેવા કરી શકે છે, બહેનો પુષ્પ અર્પિત કરી શકે છે ભગવાનના શ્રી ચરણોમાં. આજે ભગવાન મહાદેવનો મૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી સર્વે ગ્રહ બાધા, રોગ, કષ્ટ, આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ થાય છે અને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ભુક્તિ મુક્તિ પ્રાપ્ત થાય છે. તે મંત્ર છે ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષયમામૃતાત. આમ આ અમાવસ્યાનું ઘણું મહાત્મય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અમાવસ્યાની કથા, વાર્તા અને મહાત્મય વિશે, જેને સાંભળવાથી સર્વે દોષ પાપ નષ્ટ થાય છે, અમાવસ્યાનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ મહાત્મય કથા સાંભળવાથી પિતૃદેવતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાન શિવ તથા લક્ષ્મી નારાયણ દેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. વર્ષો પહેલાં કાંચી નામનું નગર હતું. એ નગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતા હતા. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવંતી, જો કે સાચે જ લક્ષ્મીજીનો અવતાર હતા. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને 7 પુત્રો અને એક ગુણવંતી નામની પુત્રી હતી. સાતેય ભાઈઓ પરણેલા, ગુણવંતી કુંવારી. ગુણવંતીને લાયક વરની શોધખોળ ચાલી રહી હતી, પણ ક્યાંય વર જડતો ન હતો. તેવામાં એક બ્રાહ્મણ તેમને આંગણે ભિક્ષા માટે આવ્યા. સાતેય વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી અને બ્રાહ્મણે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. ગુણવંતી પણ ભિક્ષા લઈને આવી અને બ્રાહ્મણને ભિક્ષા આપવા લાગી. ત્યારે બ્રાહ્મણ દેવે ગુણવંતીને આશીર્વાદ આપ્યા, ધર્મવતી થા.
ગુણવંતી પોતાની માતાને બ્રાહ્મણે આપેલા આશીર્વાદની વાત કરી. બાબા, મહારાજે મારા ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. ગુણવંતીની વાત સાંભળીને ધનવતી તેની સાથે આવીને તે મહારાજને પ્રણામ કરીને પૂછે છે કે હે મહારાજ, આપે મારા દીકરાની વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જ્યારે આ દીકરીના લગ્ન થશે, સપ્તપદીની વિધિ થશે, ત્યારે તમારો જમાઈ મરણ પામશે, એટલે મેં તમારી દીકરીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. મહારાજની વાત સાંભળીને ધનવંતી તો રડવા જેવી થઈ ગઈ અને કંઈક ઉપાય બતાવવા મહારાજને આજીજી કરવા લાગી. ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જો તારે ઘેર સોમા આવે અને તું તેનું પૂજન કરે તો તારી દીકરી વિધવા થતી બચે. ત્યારે ધનવંતીએ પૂછ્યું, મહારાજ, આ સોમા કોણ છે, ક્યાં રહે છે? ત્યારે મહારાજ કહે છે, બાઈ, સોમા સિંહલ દ્વીપમાં રહે છે અને તે જાતથી ધોબણ છે. આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા. સાંજ થઈ, દેવસ્વામી ઘેરે આવ્યા. ધનવંતીએ મહારાજે કહેલી બધી વાત દેવસ્વામીને પોતાના દીકરાઓને બોલાવીને કહ્યું. ધનવંતીએ મહારાજે જે કહેલી વાત હતી તે દેવસ્વામીને કહી અને પોતાના દીકરાઓને બોલાવીને પણ કહ્યું, આપણી બહેન ગુણવંતીના નસીબે વિધવાપણું લખાયું છે, પણ જો સિંહલ દ્વીપમાં રહેતી સોમા અહીં આવે તો વિધવાપણું ટળે, અટકે. માટે તમારામાંથી કોઈ સોમાને લઈને આવો. આ વાત સાંભળીને સાતેય ભાઈઓ વિચારમાં પડ્યા. કોઈ જવા માટે તૈયાર ન થયું. સાતેય છોકરાઓને ચૂપ રહેલા જોઈને દેવસ્વામી બોલ્યા, હું તો સાતેય પુત્રે વાંઝ્યો જ રહ્યો. આવતું વિધવાપણું અટકાવવા માટે એકેય દીકરો નથી, એટલે મારે જાતે જ આ ઉંમરે સિંહલ દ્વીપમાં જવું રહ્યું. પિતાજીના આ શબ્દો સાંભળીને સૌથી નાનો શિવસ્વામી બોલ્યો, બાપા, મારા જીવતા તમારે સિંહલ દ્વીપ જવાનું હોય ભલા? હું બહેનને લઈને સિંહલ દ્વીપ જઈને સોમાને લઈ આવીશ. આમ કહીને શિવસ્વામી ગુણવંતીને લઈને સિંહલ દ્વીપ જવા માટે તૈયારી કરવા લાગ્યો. ભાઈ બહેન શુભ સુકન જોઈને સિંહલ દ્વીપ તરફ ચાલ્યા. રાત અને દહાડો ચાલે છે. થાક લાગે છે ત્યારે બેસે છે, ભૂખ લાગે ત્યારે કંઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે, નદી કે કૂવો આવે તો પાણી પી લે છે. ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા. ત્યાં એક વડના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેમ ઓળંગવો તેનો વિચાર કરવા લાગ્યા. એ વડના પોલાણમાં ગીધ અને તેના બચ્ચા રહેતા હતા.
ગીધના બચ્ચાઓને માટે ખાવાનું લઈ આવ્યું ને બચ્ચાને કહ્યું, લ્યો ખાવ. પણ બચ્ચા તો ન હાલે કે ન ચાલે, ખોરાક સામુએ જોતા નથી. ત્યારે ગીધે કહ્યું, ખાવને, ખાતા કેમ નથી? જુઓ તો ખરા, ભાવે તેવો ખોરાક છે. ત્યારે બચ્ચાઓએ કહ્યું, અમારે ગળે આ ખોરાક કેમ ઉતરે? જુઓ તો ખરા, પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે. ગીધે ભાઈ બહેનને જોયા એટલે આણેલો ખોરાક લઈને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, તમે ભૂખ્યા છો તો આ ખાઓ, પછી તમારે જે કામ હોય તે મને કહેજો, હું તે કામ કરી આપીશ. શિવ સ્વામીએ કહ્યું, હે ગીધરાજ, અમારે સમુદ્રની સામે પાર જવું છે, જ્યાં સિંહલ દ્વીપ છે. ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબણને લાવવાના છે. એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી. ગીધે ઘણું સમજાવ્યું, તેમને ખવડાવ્યું. સવાર થતાં જ ગીધે એ ભાઈ બહેનને પોતાની પાંખ પર બેસાડીને સોમા ધોબણના ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું. ભાઈ બહેને વહેલી સવારમાં ધોબણના ઘરનું આંગણું વાળી જોડીને સાફ કરી દીધું. આમ એક દહાડો સોમા પોતાના છોકરાની વહુને કહ્યું, આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે? વહુઓને ખબર નહીં પછી શું જવાબ આપે. એટલે સોમાએ વિચાર્યું, કોણ લીપે છે તે જાણવું જોશે. તે સંતાઈને રાતના ત્યાં જોવે, તે સંતાઈને રાતના જાગે છે. રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા. એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગ્યા, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શિવસ્વામી કહે છે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. શિવસ્વામીના શબ્દો સાંભળીને સોમા તો બૂમો પાડવા લાગ્યા, રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, અરે રે, આ તો ઉલટી ગંગા વહી. મારું ધોબણનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે અને મહારાજ, આ તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો? એટલે શિવસ્વામીએ કહ્યું, આ મારી બહેન ગુણવંતીના નસીબે ચોરીમાં રંડાપો લખાયો છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતો રંડાપો અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ અમે આ કામ કરી રહ્યા છીએ. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગ્યા, મહારાજ, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને આજે મારા આંગણાની સફાઈ કરો છો તે કામ રહેવા દો. પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને બોલાવીને કહ્યું, મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મળદાને મારા આવ્યા વિના બહાર કાઢવાનું નથી. વહુઓએ તેમ કરવા હા પાડી. એટલે સોમા શિવસ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડ્યા. જોત જોતામાં તો તે કાશી નગરીમાં આવી પહોંચ્યા.
સોમાને લઈને શિવસ્વામી અને ગુણવંતી ઘેરે આવ્યા. ધનવતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા સાથે ગુણવંતીના લગ્ન કર્યા. શુભ મુહૂર્તમાં આવતા લગ્નની તૈયારીઓ કરવા લાગ્યા. મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ શરૂ થઈ ગઈ. સપ્તપદીની વિધિની શરૂઆત થતાં જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યા. ત્યાં તો રો કકડ શરૂ થઈ. ધનવંતી તો માથું કૂટવા લાગી. નાનેથી મોટા દરેકની આંખમાં આંસુ આવી ગયા. લગ્ન મંડપમાં શુભ અવસરને બદલે રો કકડ શરૂ થયો. ત્યારે સોમાએ કહ્યું, ક્લેશ ના કરો, પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે. આમ કહીને તેણે જે અમાવસ્યાનું વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવંતીને આપ્યું. એટલે તરત જ રુદ્ર શર્મા બેઠા થયા અને રડતા હતા તે બધા હસવા લાગ્યા. લગ્નની વિધિ પૂરી થઈ. પછી સોમા બધાની રજા લઈને પોતાને ઘેર જવા માટે તૈયાર થઈ. સોમાએ જ્યારે ગુણવંતીને અમાવસ્યાનું પુણ્ય આપ્યું ત્યારે તેને ત્યાં પણ તેનો પુત્ર મરણ પામ્યો. પછી એનો પતિ અને જમાઈ પણ મરણ પામ્યા. સોમા તો ઉતાવળે ઘેરે જતા હતા ત્યાં રસ્તામાં એક કપાસના ભારાવાળી ઘરડી ડોસી મળી. તે સોમાને કહેવા લાગી, બહેન, મારા માથાનો ભાર તો જરા ઉતારો. ત્યારે સોમાએ કહ્યું, માડી, આજે તો મારે અમાવસ્યાનું વ્રત છે, મારાથી કપાસનો ભારો ન અડકાય. ડોસીમાં તો આટલું કહીને આગળ ચાલતા થયા. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ આવી. તેણે સોમાને કહ્યું, બહેન, ઓ બહેન, મારા માથા પરથી જરા ભાર તો ઉતારો, આપણે જરા બેસીને વાતો કરીએ. ત્યારે સોમાએ કહ્યું, ના રે ના બહેન, મારે આજે અમાવસ્યાનું વ્રત છે, મારાથી મૂળા ન અડકાય. આમ કહીને સોમા તો નદી પાસે ઊભેલા પીપળાના ઝાડ પાસે ગયા. ત્યાં જઈને વિષ્ણુ પૂજન કર્યું, 108 પરિક્રમા કરી અને આમ કરતા જ મરેલો પુત્ર અને પતિ જમાઈ બેઠા થયા. ચાલતા ચાલતા સોમા પોતાને ઘેરે આવ્યા. બધાને સાજા માજા જોઈને આનંદ પામ્યા. ત્યારે બહુઓએ પૂછ્યું, બા, આ બધા મરેલા જીવતા કઈ રીતે થયા? ત્યારે સોમાએ કહ્યું, મેં ગુણવંતીને આ અમાવસ્યાનું પુણ્ય આપ્યું એટલે બધા મરી ગયા હતા. રસ્તામાં હું કપાસને ન અટકી, મૂળાને ન અડકી, પીપળાના મૂળમાં વિષ્ણુ પૂજન કર્યું અને સાકરને હાથમાં લઈને 108 પરિક્રમા કરી, એથી આ બધા મૃત્યુ પામેલા જીવતા થયા.
સોમા વહુઓને કહે છે કે હે વહુઓ, જો તમે પણ અમાવસ્યાનું વ્રત કરશો તો અખંડ સૌભાગ્યવતી થશો. સાસુમાની આ વાત સાંભળીને વહુઓ પણ આ અમાવસ્યાનું વ્રત કરવા લાગી અને વ્રતના પ્રભાવથી તે અખંડ સૌભાગ્યવતીને તો પ્રાપ્ત થઈ, તેના પુત્ર પૌત્રાદિ અર્થાત વંશવેલો પણ આગળ વધ્યો અને અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત થયા. હે અમાવસ્યાના દેવતા ભગવાન શિવજી, હે નારાયણ, જેમ આપ સોમાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો અમાવસ્યાના દેવતાની જય. વંદે શંભુ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્ય શશાંક વિહગનયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજન આશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ. બોલો ભક્તવત્સલ ભગવાન શક્તિપતિ ભોળાનાથની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.